મારી નાજુક કોમળ કડી સરખી દીકરી તને ન દઉં. અને અમે પણ જોજો, દીકરીઓના લગ્ન થાય ને ત્યારે એની માને બહુ ચિંતા હોય, એ બધું જ જોવે. દીકરો બેઠો હોય ને સામે, ભલે ને બીજા રૂમમાં એ રસોઈ બનાવતી હોય ને ત્યાંથી એનું પડદામાંથી નજર હોય, એના પગ, એના નખ, એના કપડાં, એનું વર્તન, એનો હાથ, એનો હાવભાવ, હા, એના પરથી દીકરીની માં નક્કી કરી દે કે મારી દીકરી આને આપવી છે કે નથી આપવી. હા, આ કહેવાય ને કે બહેનોને સિક્સ સેન્સ હોય છે. દરેક બહેનને ભગવાને આપેલી આ વસ્તુ, એને પહેલા જ ખબર પડી જાય. અહીંયા માએ કીધું છે કે તને મારી દીકરી ન દેવાય, પાછો જા. એવા સમયમાં હિમાલય આવ્યા છે. હિમાલયને મેનાજીએ કીધું છે કે જો આ ભિક્ષુક આવ્યો છે, હું રત્નો આપું છું, ના પાડે છે અને આપણી દીકરીનો હાથ માંગે છે, આને બહાર કાઢો, મને બીક લાગે છે. હિમાલયે પહેરેદારને બોલાવ્યા. પહેરેદારોને કીધું કે આ ભિક્ષુકને બહાર કાઢો. બધા પહેરેદાર મંડ્યા, પણ ભિક્ષુક આગળ કોઈની કારીગરી ફાવી નથી. અને ત્યારે ભગવાને વિષ્ણુ સ્વરૂપ લીધું, બ્રહ્માનું સ્વરૂપ લીધું, પાછા પોતે પોતાનું સ્વરૂપ લીધું અને દર્શન કરાવીને બ્રહ્મ આ ભગવાન ભોળાનાથ અંતર ધ્યાન થયા છે. ને ત્યારે હિમાલયને ખબર પડી છે, અહો અહો, આ તો ભોળાનાથ આવ્યા હતા અને આપણે ઓળખી ન શક્યા. હવે હવે ભોળાનાથે કીધું છે કે હું તો જઈને આવ્યો અને ન કરવાનું થઈ ગયું. એમ કહેવાય ને કે લાપસી રાંધતા થોડું થઈ ગયું. મેં હાથ માંગ્યો ખરો, પણ જે બધું કીધેલું હતું ને નારદજીએ કે અમંગળ વેશ છે ને સ્મશાનમાં રહે છે ને કુળ તો છે નહીં, ગોત્ર તો છે નહીં, આ બધું અહીંયા સાબિત થઈ ગયું, કારણ કે હું ભિક્ષુક વેશે ગયો. અને માં ડરી ગયા, મેના હવે એની દીકરી નહીં આપે મને, એણે ના પાડી છે કે તને તો હું દઉં જ નહીં, હું મરી જાઉં તોય તને મારી દીકરી ન પરણાવું. એટલે ભગવાને સપ્તર્ષિને બોલાવ્યા છે. સપ્તઋષિને બોલાવીને કહ્યું છે કે તમે જાઓ અને મેનાને, હિમાલયને સમજાવો કે તમે તમારી દીકરીને આ મહાદેવ સાથે હથેવાળો કરાવો, લગ્ન કરાવો, વિવાહ કરાવો અને તમે બધું ગોઠવીને આવજો, કારણ કે હવે બહુ લાંબો સમય મારાથી પણ માં પાર્વતી વગર, તમારા મા વગર મારાથી પણ નહીં નીકળે. આ ભોળાનાથને લગ્ન લાગી દેવીની, માં પાર્વતીની. હા, અને કહેવાય ને આ આ સમય હોય છે, તમારી દીકરીઓના લગ્ન નક્કી થાય ને, એ લગ્ન નક્કી થયા ને એનો હથેવાળો નક્કી થયો ને, એનું સગાઈ થાય ને ત્યારથી લગ્ન સુધીનો સમય છે ને ગોલ્ડન પીરિયડ કહેવાય, ગોલ્ડન. હા, એટલે તમારી દીકરીઓને તે સમયમાં આનંદ કરવા દેવાનો. હા.
આ સમય પાછો નથી આવતો. આનંદ કરવો. ભોળાનાથે પણ કીધું સપ્ત ઋષિને, અરુંધતી માને બોલાવીને કીધું. અને આ તમે સપ્ત ઋષિને આકાશમાં જોતા હશો, સાત તારા, અને એમાં છઠ્ઠા તારા પાસે માં અરુંધતી દેખાય છે. તમને જો ધ્યાન રહે તો આમાં મહાશિવપુરાણમાં એટલા ગૂઢ રહસ્યો છે કે તમે તમારા મૃત્યુને સમજી શકો કે કયા દિવસે મૃત્યુ તમને આવશે.